સફળ માણસો કંઈ અલગ કામ કરતા નથી, તે દરેક કામ અલગ ઢંગથી કરે છે. મિત્રો, આજે એક એવા વ્યક્તિની ચર્ચા કરવાની છે કે જે વ્યક્તિને યુટ્યુબરની દુનિયાનો બાદશાહ તરીકે ઓળખવામાં આવે છે. એ વ્યક્તિની બોટમથી લઈ અને ટોપ સુધીની કહાની તમે જ્યારે સાંભળશો, સમજશો, ત્યારે તમે ખુદ બોલી ઉઠશો કે life will pay any price you ask of it, don't approach the ocean with teaspoon. જિંદગી પાસે તમે જેટલું મૂલ્ય માગો છો તેટલું તમને ચૂકવશે, દરિયા પાસે માત્ર ચમચી લઈને ના જાઓ. અને આખરે કહેવું જ પડશે કે મિત્રો, સ્વપ્ન સાચા કરવા માટે ક્યારેક ઊંઘમાં પણ જાગી જવું પડતું હોય છે. તો એવા વ્યક્તિ એટલે કે અત્યાર હાલ જેનું નામ સૌથી વધુ સબસ્ક્રાઈબર તરીકે છે, 341 મિલિયન સબસ્ક્રાઈબર, એ છે મિત્રો મિસ્ટર બીસ્ટ, અમેરિકન યુટ્યુબર. મિત્રો, શરૂઆત કરીએ છીએ, એક માત્ર 13 વર્ષનો છોકરો 17 મે 1998ના રોજ અમેરિકાના કન્સાસ નામના રાજ્યમાં એનો જન્મ થાય છે. મિત્રો, 13 વર્ષના છોકરાને એક યુટ્યુબર બનવાનો વિચાર આવે છે, કારણ કે એને સમજાઈ જાય છે કે હવે હું ભણવામાં હોશિયાર નથી અને એનો ધ્યેય માત્ર યુટ્યુબર તરીકે હોય છે. પહેલા એને ગેમમાં ઇન્ટરેસ્ટ હોય છે અને ગેમિંગના વિડીયો મૂકવાનું શરૂ કરે છે. આ શરૂઆતથી એ અત્યારે હાલ બાદશાહ કેવી રીતે બન્યો એની શરૂઆત કરીએ. મિત્રો, 7 મે 1998ના રોજ કન્સાસ રાજ્યમાં જન્મેલો જેમ્સ સ્ટીફન ડોનાલ્ડસન એ અત્યારે મિસ્ટર બીસ્ટ તરીકે ઓળખાય છે. એની મમ્મી એને લાડકા નામ તરીકે જીમ્મી તરીકે ઓળખતી હતી અને એનો નાનો ભાઈ હતો સીજે. મિત્રો, એની મમ્મી ને એ કહે છે કે હું હવે યુટ્યુબર બનવા માંગુ છું. એ મિત્રો, એનું સ્કૂલિંગ ગ્રીનવેલ કોરોનિલામાં થયું અને મિત્રો, એ સ્કૂલિંગ પૂરું કર્યા પછી ઈસ્ટ કેરોલિના કોલેજમાં એડમિશન લે છે. 2 જ સપ્તાહમાં કોલેજ છોડી દે છે અને સમજાઈ જાય છે કે અભ્યાસ મારા હાથનો ખેલ નથી, એ મારા વશનો ખેલ નથી. અને આ જ્યારે અભ્યાસ છોડે છે, ડ્રોપ આઉટ થાય છે, ત્યારે એની મમ્મી ખૂબ જ નિરાશ થાય છે, because કારણ કે એની મમ્મીના ડિવોર્સ થઈ ચૂક્યા હોય છે અને એની મમ્મી એવું ઈચ્છતી હોય છે કે મારો જીમ્મી એ ભણી અને કોઈક નાની જોબ લઈ લે અને આ ઘરનું ગુજરાન ચાલુ થઈ જાય. પરંતુ જીમ્મીની દુનિયા અલગ હોય છે, જીમ્મીનું સ્વપ્ન અલગ હોય છે.
આના કારણે એની મમ્મી એને ઘર બહાર કાઢી મૂકે છે. થોડા સમય પછી જીમ્મી આત્મવિશ્વાસ સાથે ઘરે પાછો આવે છે અને એની મમ્મીને સમજાવે છે કે મમ્મી, મારો ધ્યેય આ છે, હું આ રીતે આગળ વધવા માંગુ છું, હું દુનિયાથી અલગ વિચારી રહ્યો છું, હું દુનિયા જે કરે છે એ પ્રમાણે નથી કરવાનો. એની મમ્મીને વિશ્વાસ આવે છે. એની મમ્મીને વિશ્વાસ આવ્યા પછી મિત્રો જીમ્મીને પણ એક પ્રોત્સાહન મળે છે. આમ તો મિત્રો ઇતિહાસ જોવા જઈએ, તમે જ્યારે વિકીપીડિયા જોશો તો મિસ્ટર બીસ્ટ 6000 નામની એને સૌપ્રથમ 2012માં ચેનલ સ્ટાર્ટ કરી અને એમાં સૌપ્રથમ ગેમિંગના વિડીયો સ્ટાર્ટ કરે એવું તમને જણાવે છે. પરંતુ મિત્રો, સત્ય હકીકત ઘટના એ છે કે 2011માં એને સબ ફોર સબ નામની ચેનલ સ્ટાર્ટ કરી હતી. એનો મતલબ એ થાય છે કે તું મારી ચેનલ સબસ્ક્રાઇબ કર, હું તારી ચેનલ સબસ્ક્રાઇબ કરું. મેં જીમીને થોડા જ સમયમાં સમજાઈ જાય છે કે આનાથી સબસ્ક્રાઇબર તો વધશે, પરંતુ એ સાચો ગ્રોથ નહીં હોય. એને આ ચેનલ ડિલેટ મારી અને મિસ્ટર બીસ્ટ 60000 નામની ચેનલ ચાલુ કરી. મિત્રો, આ ચેનલમાં ગેમિંગ વિડીયો અને ગેમિંગ કોમેન્ટ્રીના વિડીયો એને સ્ટાર્ટ કર્યા. આ ચેનલમાં મિત્રો એને બહુ સફળતા ના મળી અને મિસ્ટર બીસ્ટ 5 YT નામની ચેનલ ચાલુ કરી. એમાં પણ મિત્રો ગેમિંગ કોમેન્ટ્રીના વિડીયો ચાલુ કર્યા અને એમાં પણ એને સફળતા ના મળી. અંતમાં મિત્રો એને મિસ્ટર બીટ્સ નામની ચેનલ સ્ટાર્ટ કરી. દુનિયાથી અલગ વિચારવું, દુનિયા કરે એ ન કરવું અને દુનિયાથી અલગ પ્રકારના વિડીયો અને થિંકિંગ. અને એટલા માટે જ કહેવાય છે કે હંમેશા થિંકર બનો. તમે મિત્રો થિંકર બનો, તમે જે વિચારી રહ્યા છો એ દુનિયાથી અલગ હોવું જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે ટોળા ભાગે તરફ ના ભાગો, અલગ ભાગો, તમે દેખાઈ આવશો. અને મિત્રો જીમ્મી એ કરવાનું સ્ટાર્ટ કર્યું. જીમ્મીના મિત્રો વિડીયો મૂકતો ગયો પણ એની સફળતા ન મળી. આખરે મિત્રો 2016માં એક અલગ વિચાર, દુનિયા વિચારે એનાથી કંઈક અલગ વિચાર વાળો એને વિડીયો મૂક્યો, કાઉન્ટિંગ 10,000. મિત્રો, ખાલી કલ્પના તો કરો કે 1, 2, 3, 4, 5 એવી રીતે 10,000 ગણવાનો વિડીયો ખાલી અપલોડ થાય છે. અને મિત્રો આ વિડીયોએ જીમ્મીના ગ્રહો બદલ્યા અને મિત્રો ધીરે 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 આ ચેનલ 5000 સબસ્ક્રાઈબરોમાં પહોંચે છે. ખરો ટર્નિંગ પોઈન્ટ તો મિત્રો 2017માં આવે છે, કાઉન્ટિંગ 1 લાખ.
કલ્પના તો કરો, એક બે એનો ધ્યેય હોય છે કે જે તકલીફ યુટ્યુબરોને પડે છે એના હું રોસ્ટ વિડીયો બનાવું. અને મિત્રો, એવી જ એક્સપ્લેનેશન સાથે 1, 2, 3, 4, 40 કલાકનો વિડીયો બનાવ્યો અને 1 લાખ સુધીની ગણતરી કરી અને જોત જોતામાં વાયરલ થઈ ગયો. 10,000 સબસ્ક્રાઈબરે પહોંચ્યો અને મિત્રો, 2017ના એન્ડમાં તો 1 મિલિયન સબસ્ક્રાઈબરે પહોંચી ગયો. મિત્રો, તમે નહીં માનો, આની ચેનલની હમણાં એક ઓફર આવી કે $1 બિલિયન અમે તમને આપવા તૈયાર છીએ, તમે તમારી ચેનલ અમને વેચી મારો. ભારતીય રૂપિયોમાં જોવા જઈએ તો 8,045 કરોડ રૂપિયા. જીમીએ ના પાડી, હું કોઈને હાથ નીચે કામ નહીં કરું, કારણ કે હું અલગ પ્રકારનો છું. અને મિત્રો, પછી તો જીમ્મીનો ઉત્સાહ વધતો ગયો. મિત્રો, આપ વિચાર કરો, કબરમાં રહી અને એક ચેલેન્જ આપે છે અને કબરના વિડીયો એ અપલોડ કરે છે. Homeless people giving to $10,000, જે પીપલ, જે લોકો ઘર વિહોણા છે એમને 10,000 રૂપિયા આપવાની એક ઇનામી સ્પર્ધા ચાલુ કરી છે. અને ધીરે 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 વિડીયો વાયરલ થવાના સ્ટાર્ટ થયા મિત્રો. અને પછી તો આ જીમ્મી નહીં, મિસ્ટર બીસ્ટ થયો. અને મિત્રો, ધીરે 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 એ હવે યુટ્યુબને સમજવા લાગ્યો હતો. યુટ્યુબમાં કેવા પ્રકારના વિડીયો જોઈએ છે, કેવા પ્રકારનું કન્ટેન્ટ જોઈએ છે અને કેવા પ્રકારના વિડીયોથી આકર્ષાય છે. અને અંતમાં તો ત્યાં સુધી સમજાયું કે યુટ્યુબનું અલ્ગોરિધમ જ જે મિસ્ટર બીસ્ટે હેક કરી લીધું હોય એવું લાગ્યું. મિત્રો, 341 મિલિયન સબસ્ક્રાઈબર એટલે શું કે હમણાં જ પેપરમાં એક લેખ આવ્યો કે ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ કરતા પર મંથ આવક મિસ્ટર બીસ્ટની વધુ છે. કલ્પના તો કરો, કયા લેવલનો વિચાર છે. મિત્રો, કદાચ આ જીમ્મી ભણ્યો હોય તો શું? કંઈ જ નહીં. એટલે હજી હું માતા પિતાઓને ટકોર કરું છું કે બાળકની ઈચ્છા છે એ પ્રમાણે એને આગળ વધવા દેજો. માતા પિતાની ફરજ છે કે બાળકને રમકડું લાવી આપવું, પરંતુ બાળક એ રમકડાને કેવી રીતે રમે છે એ બાળકનો વિષય છે. મિત્રો, આપ નક્કી ન કરો બાળક શેમાં આગળ વધશે, બાળકને નક્કી કરવા દો કે બાળક શેમાં આગળ વધશે. એનાથી શ્રેષ્ઠ ઉદાહરણ કહેવાય કે એના માટે શ્રેષ્ઠ ઉદાહરણ મિસ્ટર બીસ્ટ છે. ભણવાનું છોડી દેવું એટલે કે પબ્લિક હશે, આજે લોકો એની પાછળ કહેવાય એના નામની પાછળ પડ્યા છે કે એવો તો કયો વ્યક્તિ છે કે જે ને ભણવાનું 2 સપ્તાહમાં છોડ્યું અને આજે દુનિયા એને સલામ કરે છે. મિત્રો, હમણાં જ એક હમણાં જ એક રોનાલ્ડો સાથેનો કોલોબરેટ વિડીયો મિસ્ટર બીસ્ટનો રોનાલ્ડોની ચેનલમાં મુકાયો. સવારે વિડીયો મુકાય છે, સાંજે 40 મિલિયન વ્યુઅર થઈ જાય છે. મિત્રો, મિસ્ટર બીસ્ટ એટલે કે જીમી એ બર્ગર અને ચોકલેટની મિત્રો એની કંપની પણ છે. મિત્રો, એ ટ્રી માટે એક ડોનેશન પણ કરે છે કે $1 આપો અને એક વૃક્ષ વાવો, એ કહેવાય કે ચેરિટી કામ પણ કરે છે. અને આવી રીતે મિત્રો મિસ્ટર બીસ્ટથી એટલું જ આપણને શીખવા મળ્યું કે આવ્યો છું ફરીથી એ દુનિયામાં જે છોડી જવાને નીકળ્યો હતો. આવ્યો છું ફરીથી એ દુનિયામાં જે છોડી જવાને નીકળ્યો હતો, કંઈ હું એ બનું, કંઈ હું એ બથાવું, કંઈ એવું એ થવાને નીકળ્યો હતો. અને અંતે એટલું જ કહેવાનું કે મિત્રો, સવાર પડવા માટે કુકડો બોલે એની રાહ ન જોવો. બસ મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આવા જ મોટિવેશન વિડીયો જોવા માટે, જે તમે યુટ્યુબરમાં મોટિવેશન મેળવો છો, આજે યુટ્યુબરના બાદશાહનું મેં મોટિવેશન આપી દીધું. અને મિત્રો, પછી તો એને 1 લાખ ને એવા બધા કેટલી કહેવાય કે પીઝા ઓર્ડર કરો અને $33,000 લઈ જાઓ. મિત્રો, તમે નહીં માનો, એના ઉપર ક્લેમ પણ થયા હતા કે ફેક મની આપે છે, પરંતુ એ મિસ્ટર બીસ્ટે સાબિત કરી દીધું કે ફેક મની નથી, હું રોકડા રૂપિયા આપું છું. એનું સાહસ તો જુઓ કે જો એ વિડીયો વાયરલ ન થાય તો પૈસા જાય, પણ નહીં મિત્રો, એના સાહસ. અને મિત્રો, એને એક વિડીયો એવો બનાવ્યો છે કે જેની પાછળ 3 કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે અને એ વિડીયો એને 3 કરોડ કરતા પણ વધુ કમાવી આપ્યો છે. તો મિત્રો, મળીએ છે બીજા જ આવા વ્યક્તિ સાથે અને આવી જ મોટિવેશન સિરીઝ સાથે. બાય.